સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં શુક્રવારે સાંજે નોકરી પરથી ઘરે જઈ રહેલી એક મહિલાનું તેના પૂર્વ પતિ દ્વારા જાહેરમાંથી અપહરણ કરવામાં આવતા ચકચાર મચી ગઈ છે. ફિલ્મી દ્રશ્યોની જેમ પૂર્વ પતિએ બોલેરો પિકઅપ વાનમાં બળજબરીપૂર્વક મહિલાને બેસાડી અપહરણ કર્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસે આરોપીને છોટાઉદેપુર પાસેથી ધરપકડ કરી હતી અને મહિલાને મુક્ત કરાવી હતી. શુક્રવારે 23 ઓગસ્ટના રોજ સાંજે 7:15 કલાકની આસપાસ એક મહિલાનું અપહરણ થયું હતું. ભોગ બનનાર મહિલા રીટા, જે આશરે 1.5 વર્ષ પહેલા સમાજના વડીલો મારફતે તેના પતિ રાકેશ બરસન કિરાડથી છૂટાછેડા લઈ અલગ રહેતી હતી, તે પોતાની બહેનપણી સાથે નોકરી પરથી ઘરે જઈ રહી હતી. તે જ સમયે તેનો પૂર્વ પતિ રાકેશ એક બોલેરો પિકઅપ ગાડી લઈને આવ્યો. તેણે રસ્તામાં જ રીટાને રોકી અને બળજબરીપૂર્વક તેનો હાથ પકડી ગાડીમાં બેસાડી દીધી હતી અને તેનું અપહરણ કરી ત્યાંથી ભાગી ગયો હતો. આ ઘટનાથી ચોંકી ગયેલા સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. રીટાના ભાઈ અંબુભાઈ ઉર્ફે કરણ જંદુભાઈ રાઠવાએ સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તરત જ કાર્યવાહી કરી હતી. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી સચિન જીઆઈડીસી પોલીસે તાત્કાલિક ટીમો દોડાવી હતી. સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરી હતી અને વાહન ચેકિંગ કર્યું હતું. પોલીસની સઘન તપાસ અને વ્યૂહાત્મક કામગીરીના કારણે અપહરણ કરતા રાકેશ કિરાડ છોટાઉદેપુરના ખેરકુવા ચેકપોસ્ટ ખાતે નાકાબંધી દરમિયાન પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. પોલીસે તેની પાસેથી અપહરણ કરાયેલી મહિલા રીટાને મુક્ત કરાવી હતી. પૂછપરછમાં જાણવા મળ્યું કે 1.5 વર્ષ પહેલા છૂટાછેડા થઈ ગયા હોવા છતાં રાકેશ તેની પૂર્વ પત્ની સાથે ફરીથી સંસાર માંડવા માંગતો હતો અને આ જ કારણે તેણે આ અપહરણનું કાવતરું રચ્યું હતું. આ બંનેને સંતાનમાં એક દીકરો અને એક દીકરી હતા. 4 માસના દીકરાનું અગાઉ અવસાન થયું હતું, જ્યારે 2.5 વર્ષની દીકરી આરોપી રાકેશ સાથે રહેતી હતી. આ સંજોગોમાં પૂર્વ પત્નીને ફરીથી પોતાની પાસે પાછી લાવવા માટે રાકેશે આ કાવતરું કર્યું હતું. હાલ સચિન જીઆઈડીસી પોલીસે આરોપી રાકેશ કિરાડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.